હલો બધા દાયરાને રામ રામ, સીતારામ ને જય માતાજી. તો અટાણે થયા સાડા નવ અને તડકાની કોઈ બાકી ને એટલો તડકો પડ્યો ને હું ઉઠે ગઈ અને કાલુનું થોડું થોડું પાણી આવતું હતું તે કાલે લુગડા ધોયા નહોતા ને કામી કંઈ એટલું કર્યું નહોતું, પણ આજે હે ને પાણી ઠાવકું હે ને તો મેં કહું હાલો બધું કામ કરી લઈએ આજ ફટાફટ. ઘરમાં તો જોઈએ તો તમને વિચાર થાય એટલું પડ્યું. જો આથી જ શરૂઆત કરીએ ને તો જો લુગડા ટાણે ધોવા નાખી દીધા. મેં કહું પહેલાં લુગડા અહીંથી દઈએ, પછી જો આ બધો જો જણી અહીં અહીં આખું હાવ રેડિયો રિપીટ બોલ્યું, ઠામના ઢીકલા પડ્યા, લુગડા કચલા દીથિયાના ધોયા ને તો લુગડા જો લ્યો. જો અટાણે એક મશીનમાં જે લુગડા ધોવાય, જો એક ઘાણવો ધોવાય, જે બે ત્રણ ઘાણવા થાય, બે ઘાણવા થાય એટલે આમાં પડ્યા ને હજે બાથરૂમમાં લુગડા પડ્યા, હજે બધા એટલા લુગડા પડ્યા ને આકોર જોવો જણી એ વખતે બધું જે લે ને કામ તે એક ધારું અકડી બધું સાફ સફાઈ કરી લે, હંજવારી પોતા કરી લે ને પછી હે ને ઓલું થાય તો આ બધા આડાઅવરું કરી લા. જોવો જ્યાં જોઈએ ને એવો ડૂસો જ ઉડે ને જો પાછું હે ને બે કિલો લેવી હતી પણ એક હવારી ખાઈ ગયા, કિલ્લામાં બે જ કેરીયું તરે, બે કિલો પાસિયું કેરીયું લેવી ને કેરીયું મસ્તીની હે, દોઢ કિલો એક દી લેવી હતી ને બે કિલો પાસિયું લેવી. અસલ રૂપાળી આપણે ઇન્ડિયન કેરીયું જીવ્યું જ છે, ખાવાની મજા આવે. તે પછી પાસિયું લેવી હતી. હું લેખીએ તો આપણે આ સાતસો રૂપિયાની કિલો થાય, ઇન્ડિયાના સાતસો રૂપિયાની એક કિલો કેરીઓ આવે. તો જુઓ જણી પાણી ભરવા જાવું, દૂધ થેરીને દૂધ લેવા જાવું, આજ માર્કેટનો ધક્કો હે, મારે થોડુંક બેંકમાં કામ હે તો બેંકમાં કામ પતાવાઈ જાવું. ને તડકો તો જોવો, તડકાનું કાંઈ બહાર નીકળવાની મરજી નથી થતી, મને તો માથું દુખે ને બે દીથિયાનું તડકાનું, તે કંઈ આમાં નીકળવાની મરજી નથી થતી. આવ્યા તડકાનું જાવું કે પણ ગા વિનાનું હાલી છે નહીં એટલે નાઈ જાવું. અને હમણાં પાણી નહોતું તો આમાંય નહોતું નાખ્યું, જો આ બે કવારી સુકાય તો હાલો આમાંય પાણી હું નાખી દા ને ફટાફટ. એના પહેલાં તો હું બધું કામ કરલા, કામ કરે ફટાફટ બધું ચોખ્ખું કરે ને પછી તમને બતાડે કે ના ના જોવો જઈને આજ પાણી આવ્યા પછી કેટલો ફેર પડે ગયો ને કેટલું કામ થઈ ગયું. કામ થાય એ ઝડપમાં થઈ જાય ને પાણી ન હોય ને એટલે કામ કંઈ ન થાય ને કંઈ ગમે એ નહીં ને ઘરમાં જ્યાં જઈએ એના બધી વસ્તુ આડી આડી જ પડી હોય એટલે કંઈ આપણે પરવારીએ ને અટાણે જો આપણે લુગડાને એક ઘાણમાં ધોવા ગયા ને તે આપણે હુકવે નાખી ને પાછો બીજો નાખી દે, એટલે આપણે બે ત્રણ ઘાણમાં લુગડાને આજ કરી નાખી ને બીજા કાલે કરે. એ પાણી આવ્યું નથી કંઈ વાંધો નથી. ને બપોર પછી અઘડી જાના તે બેકનું કામ પતાવે હવે ને આ તો આગળ મારે કરતા આગળ ખાલી ઝપેટો થાય, અડધી કલાક નહીં થાય તો બધુંય કામ થઈ જાય, કે કે પાણી હે ને એટલે ઝપેટો થાય, વાર ન લાગે. નીતા હુતી તો હાલો પાછું આપણે ફટાફટ બધું ક્લીન કરે ને પછી પાછું તમને બેતાડે કે જોવો જઈને મારું કામ કે કમ્પ્લીટ થઈ ગયું ને. હાલો પાછા મળ્યા થોડીક વાર ખમે.
તો જો હાલો હે ને અટાણે વાગ્યા હે ને એક, તો બધુંય કામ કરે ભરવારે ગઈ, નાહી ધોવે ફ્રેશ થઈ ગઈ. ને જો બધાય લુગડા હે ને એટલા તા ધોવાને હુકવા, એટલા લુગડા ધોવાને હુકવા. પછી છે ને આ એટલા જે હુકવવાના બાકી છે, પણ એ વાંથી દોરીએથી થોડા સુકાઈ જાય ને તો પછી આ એટલા હુકવા. ને બાકી બધું જો કમ્પ્લીટ એકદમ મસ્ત મજાનું હે ને કામ કરી લીધું. આખું ચોખ્ખું સણક જેવું હંજવાર્યું, પોતા બધુંય આડાવરું કરી લીધું. એક ખાલી ઓલું ડોલું પડ્યું ને એ કાલે હું નવ્યું લેવીને તો એ વિસરવાનું હે. બાકી તો જો બધુંય કામ કમ્પ્લીટ થઈ ગયું. ઠામ બામ બધું વિસરી લીધું, હંજવાર્યું, પોતા, જો બધુંય કામ કમ્પ્લીટ થઈ ગયું. તો આજ પાણી હતું ને તો જો કેવું બધું સાફ સફાઈ એકદમ મસ્ત મજાની થઈ ગઈ ને હું તૈયાર થઈ ગઈ, મારે જવું એવું ગામમાં. તો હે ને જો અહીં બધું તૈયાર થઈ હુમું નમું કરી લીધું, બધું કમ્પ્લીટ થઈ ગયું. સંડાસ બાથરૂમ ધોવાનું બધું કમ્પ્લીટ કરી લીધું. આમાં જો નીતાબેન જે હુતા, હવે કાર ઉઠે તો હાલ હું ગામમાં જા. આ રૂમમાં ખાલી બસ આડાવરું મૂકવા નહીં, બાકી આમાં હંજવારી પોતા તો કરી લીધા. ખાલી નીતા હુતી હતી એટલે મેં પછી બીજું કંઈ કર્યું નથી, એ કરવાનું હોય. બાકી તો બધું કમ્પ્લીટ થઈ ગયું. તો એને કામ બધું કમ્પ્લીટ થઈ ગયું ને હવે કાંઈ એક ઘણું લુગડાનું હે એ હુકવવાનું હે, એ નીતા હુકવેલી હે ને હું છે ને મારે થોડુંક બેકનું કામ છે એ ફટાફટ પતાવે. હવે તડકો તો બહુ જ છે પણ ગા વિનાનું હાલે અહીંયા જાવું જ પડીએ. તો હે ને જેને બેકનું કામ પતાફટ પતાવે ને પાછી આવતી રહે. તો હાલો તમને આગળ આગળ બતાડતી રહે. તો જો બેકનું કામ પતાવે ને ભાગે આવીને નિર્મલની વાટ જોવા, નિર્મલ આવે ને તો જે બીજું કામ હે એ પતાવવા જા ને કામ પતાવે ને પછી હે ને ઘેર જા, પછી જવાનું હોય કામી. જ્યાં પાસે કન્ટેનરનું કામ આલે, બાજુમાં મોટું દવાખાનું હે. અટાણે જરાક તડકો ઓછો થયો, પણ જે જો કામી જવાનું હે. હવે આઠ જોન ઊભી, નિર્મલ આવે એટલી વાર હે, નિર્મલ આવે તો ઓકડી બસ ભાગીએ. આજ મને એવું હતું કે હું ઘેર આજે જે એટલું કામ કરી લીધું ને હજે થોડુંક એક્સ્ટ્રાનું કામ કરી, પણ ઘેર તા પાછો કોઈ વીત જ ન આવ્યો. કાં એ તારની હેઠ બપોરની ઘેરથી નીકળી તે અટાણે વાગ્યા સાડા પાંચ, હજે ઘેર જવાની વીત નતા આવી. હજે એક કામ હે એ પતાવે લે ને તમારે કેમી જવાનું ટાણું થઈ જાય, પછી જાય કેમી. હું બસ ને અટાણે ગામમાંથી ભાગી આવી અને હે વગડી પૂગે રહી, પાછું અગડી કઈ કાયમી જાઉં ને નીતા અહીંયા જ ઘરમાં ઉખેરો કરીને બેઠી. હું આવી તા તો હાલો એ દેખાડે તા બધો એ ઉખાર મારો કરીને બેઠી ને હું ગામમાં જો અગડી બસ પૂગે રહી ને એ બસ અગડી પંદર વીસ મિનિટમાં ફોન આવીએ, કેરી ખાવી કેરી ખાઈ લે ને તો પછી સીધું જાઉં કાયમી. માથું હજી વિચરું નથી પણ કેરી ખાઈ લેવી ને કેરી પાછી બગડી જાય પડી પડી તો એ સારું. તો નીતા એ જો લુગડાના છે ને કબાટ ઉખેર્યો તો આ કોથરી કી ભરીએ છે નથી હા, તો આ હિયારાના હે તે એની પલંગમાં મૂકવા.
ઈ પલંગમાં મૂકો. એમાં કબાટમાં
ને આજ જો એની કબાટ હે ને મસ્તીનો ગોઠવો. જોવો જણી આજ કી કામમાં દેખાય હે વરે તમે પાછો વર બેસી આદી પછી તમને દેખાડી, એટલે હું તો એની થઈ જાય વરે. જો લુગડા જેણી હરખા ને હરખા ગોઠવા કેટલા દે રીએ ઈ
હજી થોડાક મૂકવાના છે.
હજે મૂકવાના હે એટલે એની મૂક્યા. જો તડકો ઠાવકો હે આમાં.
આમાં પછી આખું મારો પર્સ મૂકી દીધા.
પછી જો એ દેખાડે તમને. જો આ બધા એના પશુ હે. આમાં એક જ મારો હે, ત્રણ ને એક જ છે.
એક, બે, ત્રણ તારા હે.
કયો મારો? એ તો તું કહેતો મારે જોઈએ, મારો જા એક જ છે.
મને તારી હતી, મારે એક આ, એક આ, એક આ, એક આ ને એક આ ઓલો કારો મોટો.
હા હા, તો જો એટલા પશુ એમાં એના હે. હજી જો બે આ પડ્યા, એક આ પડ્યો, એક આ પડ્યો. પછી આ તો મારો હે, આ નીતાનો હે લીલા કલરનો, આ મારો હે. પછી આ ઠેલા હે, આ નીતાના હે.
એ તો ઠેલા હે મૂકવા.
આ પસ જે એક મારો હે, હજી આ નીતાનો હે. હજી જો એ કહેતી હતી ને કે હજી આ પસ આ એ જે નીતાનો હે, આ એ જે ગુલાબી નીતાનો હે, આ મોટો તમારો હે, આ મારો હે. એટલા છે બરાબર ને?
કબાટ ઓલા મૂક.
તો હાલ તારે કેરી ખાવી એ કરતો પડશે હવે. કેરી ખાવી કે?
ખાવી જોઈએ ને લે.
હા તો હાલો કેરી ખાઈ લઈએ, પછી મારે જામ કાંઈ. અને નીતા આજ કર્યું, બીજું કંઈ કર્યું?
એ જ કર્યું.
જો હંજવારે પોતા ઠામ નહીં તો બધું તમને દેખાડે ને ગઈ હતી, એટલે એટલે આખું તો કરી લીધું તું, કરવાનું બાકી નહોતું. હજી આઈ નીતાને લુગડાને હે આખી જોરી હજી એની પારસી કરવી ને આ બે જે કોથળી મૂકી દઈએ.
પારસી કરવાની.
ને મારે એક નવો ડ્રેસ એટલે આવ્યો હતો ને ઇન્ડિયાથી આવ્યો ને, એ આમાં કલર ઉતરે તે નીકળ્યો રાખ્યો હતો, તો એ જે એક ફેર અહીંથી ધોઈ નાખા તો એ કરું. એ ને મને તાવ આવ્યો પણ ખબર ન પડ્યા કે તાવ આવ્યો. એ પછી આ તાવ ઉતરે ગયો ને તો બે દીથિયાનું હોય જાય ગો ઓઠી.
હાલો આવજો.
જો હાલો એ કા ભલે નગડી ભાગી વરે જ્યાં પશુ આ બધા અહીંયા વરે અગડી પાછા ઉમા નાખીએ. જોવો જો જો હાલો ભાઈ હજી બિસાડીને કઈ હે જ નહીં પાછા લુગડા નહીં બ્રેણી પાસે હો.
પલંગ ખોલ દે પપ્પા, પલંગ ખોલ દેતા.
હે લુગડા કેટલા ખેતર પાસે લુગડા ને જણ પાસે લુગડા જ બિસાડી પાસે. હજી તમારે દોરી હુકાય હકેલવાના આવતા ના એટલા મૂકે. હજી એક બીજી કોથરી હે જોરી હે એ મૂકે દે એમાં. ને જે જો આગળ પલંગમાં તમને દેખાડાવું.
ઘરમાં જો હાલે
ઘરમાં તમે હવારે જે ચોખ્ખું કર્યું હતું,
ઈ મહિને થામાય
હવે આમાં કાં હમાડીએ એ જોવો જણી.
જરાક વધારે ખોલ.
પલંગ ફૂલ હે કોણ હે જો આ આમાં કાં હમાડીએ આમાં હમે એવું લાગે હે.
ઓમાં હમાય હે, સોફામાં હમાય હે, કઈ મારા લુગડા
હા તો એ બધા મેં કાંઈ હમે હે નહીં. જોવો જણી આમાં કાં હમાડવી.
મારા કબાટ.
ચાલો, આ કેરીયું પડીએ ને, ચાલો એક કેરી મરણ ખાઈ લઈએ ને લેવાઈ ગયો.
સ્ક્રીનશોટ લે લે થંબનેલ હાટે.
સ્ક્રીનશોટનું કેવું ન પડે.